મિત્રો, ધોરણ 12ના હેતુલક્ષી પ્રશ્નો ચેપ્ટર 1થી 5 આપણે એપિસોડ 1માં જોઈ ગયા. આજે આપણે 6થી 10 પાઠના હેતુલક્ષી પ્રશ્નોની ચર્ચા કરીશું. તો ચાલો શરૂઆત કરીએ. ચેપ્ટર નંબર 6, ઉછીનું માગનારાઓ. પ્રશ્ન નંબર 1, તમારા પાઠ્યપુસ્તકમાં કયો હાસ્ય નિબંધ આપેલો છે? ઉછીનું માગનારાઓ. 2, ઉછીનું માગનારાઓ પાઠના લેખકનું નામ જણાવો. નટવરલાલ પ્રભુલાલ બુચ. 3, ઉછીનું માગનારાઓ પાઠનો સાહિત્ય પ્રકાર જણાવો. હાસ્ય નિબંધ. 4, રામરોટી પહેલી તેમજ રામરોટી બીજી ઉર્ફે બનાવટી ફૂલોને એ કોના પુસ્તકો છે? નટવરલાલ બુચના. 5, સાહિત્યની કઈ સંસ્થા જ્યોતિન્દ્ર દવે પારિતોષિક એનાયત કરે છે? ગુજરાતી સાહિત્ય પરિષદ. 6, નટવરલાલ બુચના બે પુસ્તકોના નામ આપો. હળવા ફૂલ અને કાગળના કેસુડા. 7, દર્શક એવોર્ડ કોના નામ સાથે જોડાયેલો છે? મનુભાઈ પંચોળી, જેમનું ઉપનામ છે દર્શક, તેમની સાથે જોડાયેલો છે. 8, નટવરલાલ બુચને સાહિત્ય પરિષદનું કયું પારિતોષિક પ્રાપ્ત થયું છે? જ્યોતિન્દ્ર દવે હાસ્ય પારિતોષિક. 9, નટવરલાલ બુચે મહદ અંશે હાસ્ય નિબંધો, હાસ્યરસના કાવ્યો અને પ્રહસનો લખ્યા છે. શું આ વિધાન સાચું છે? હા. 10, ઉછીનું માગનારાઓ પાઠ કયા પુસ્તકમાંથી લેવામાં આવ્યો છે? રામરોટી બીજીમાંથી. મિત્રો, આ જ પ્રશ્ન ઉછીનું માગનારાઓનો સંદર્ભ કયો છે એ રીતે પણ પૂછી શકે છે. 11, ઉછીનું માગનારાઓ પાઠના લેખકને કયો એવોર્ડ પ્રાપ્ત થયો છે? દર્શક એવોર્ડ. ચેપ્ટર નંબર 7, શ્યામ રંગ સમીપે. 1, શ્યામ રંગ સમીપે કૃતિનો કાવ્ય પ્રકાર જણાવો. પદ અને ગરબી. 2, શ્યામ રંગ સમીપે કાવ્યના કવિનું નામ જણાવો. દયારામ. 3, દયારામના પદો કઈ સંજ્ઞાથી ઓળખાય છે? ગરબી. ગુજરાતી સાહિત્યમાં સૌથી વધારે જો ગરબી સાહિત્ય પ્રકારની રચના કરી હોય તો એ સાહિત્યકાર છે મિત્રો દયારામ. 4, દયારામનો જન્મ ક્યાં થયો હતો? વડોદરા જિલ્લાના ચાણોદમાં. 5, ગુજરાતી સાહિત્યમાં કોની કૃષ્ણલીલાની ગરબીઓ જાણીતી છે? દયારામની. 6, દયારામે ગુજરાતી સાહિત્યના કયા કાવ્ય સ્વરૂપમાં વિશેષ ખેડાણ કર્યું છે? ગરબી સ્વરૂપે. 7, ગરબીઓ શાથી ખૂબ લોકપ્રિય બની છે? રસભરી ભાષા ને ઢાળની વિવિધતાને કારણે. 8, દયારામ રચિત કઈ ગરબી તમારા અભ્યાસક્રમમાં છે?
શ્યામ રંગ સમીપે. 9. દયારામે કયા સંપ્રદાયની વિશેષ રચનાઓ કરી છે? વૈષ્ણવ સંપ્રદાયની. 10. કવિ દયારામે પોતાનું સમગ્ર જીવન કોની ભક્તિમાં સમર્પી દીધું? કૃષ્ણની. 11. તમે એવી કોઈ કૃતિ ભણ્યા છો જેમાં ગોપીનો કૃષ્ણ પ્રેમ કૃત્રિમ રોષની વાણીમાં વ્યક્ત થયો હોય? શ્યામ રંગ સમીપે. મિત્રો, આ પણ એવી જ રીતે કાવ્યના વિષય વસ્તુ આધારિત પ્રશ્ન પૂછેલો છે. ચેપ્ટર નંબર 8, અમરનાથની યાત્રાએ. 1. અમરનાથની યાત્રાએ પાઠનો સાહિત્ય પ્રકાર કયો છે? પ્રવાસ નિબંધ. 2. અમરનાથની યાત્રાએ પાઠના લેખિકાનું નામ જણાવો. વિનોદિની નીલકંઠ. 3. અમરનાથની યાત્રાએ પાઠના લેખિકાની પુત્રીનું નામ જણાવો. રંજના. 4. રસદ્વાર એ કોનો રસાળ શૈલીનો નિબંધ સંગ્રહ છે? વિનોદિની નીલકંઠ. 5. ચંદનવાડી શબ્દમાં કોને પોતાપણું લાગે છે? ગુજરાતીઓ અને લેખિકાને. 6. અમરનાથની યાત્રાએ પાઠના લેખિકાના પુત્રોના નામ જણાવો. સુકુમાર અને જગદીપ. મિત્રો, પાઠ્યપુસ્તકમાં બંને નામ આપેલા નથી, છતાં પરીક્ષામાં પૂછાય છે એટલે આપણે તૈયાર કરી લેવા. 7. વિનોદિની નીલકંઠનો કયો પાઠ તમારા અભ્યાસક્રમમાં છે? અમરનાથની યાત્રાએ. 8. સફરચંદ અને મહેંદીની મંજરી કોના બાળ સાહિત્યના પુસ્તકો છે? વિનોદિની નીલકંઠના. 9. વિનોદિની નીલકંઠના બે વાર્તા સંગ્રહોના નામ જણાવો. અંગુલીનો સ્પર્શ તેમજ આરસીની ભીતર. ચેપ્ટર નંબર 9, ભવના અબોલા. 1. ભવના અબોલા કૃતિનો કાવ્ય પ્રકાર જણાવો. લોકગીત. 2. ભવના અબોલા કાવ્યમાં કોની વ્યથા છે? સાસરીમાં રહેતી દીકરીની. 3. લોકગીત એ કયા સાહિત્યનો પદ્ય પ્રકાર છે? લોક સાહિત્યનો. 4. લોકગીત એ કોનું સહજ સર્જન છે? લોકસમૂહનું. 5. તમારા પાઠ્યપુસ્તકમાં કયું લોકગીત અભ્યાસક્રમમાં છે? ભવના અબોલા. 6. સાસરવાસમાં દીકરીને પડતા અસહ્ય દુઃખની વાત કયા કાવ્ય દ્વારા વ્યક્ત થઈ છે? ભવના અબોલામાં. ચેપ્ટર નંબર 10, યુધિષ્ઠિર યુદ્ધ વિષાદ.
1. યુધિષ્ઠિર યુદ્ધ વિષાદ પાઠના લેખકનું નામ જણાવો. ઉમાશંકર જોશી. 2. યુધિષ્ઠિર યુદ્ધ વિષાદ પાઠનો સાહિત્ય પ્રકાર જણાવો. નાટ્યખંડ. 3. ઉમાશંકર જોશી કઈ સંસ્થામાં ઉપકુલપતિ પદે રહ્યા હતા? ગુજરાત યુનિવર્સિટી અને વિશ્વભારતી. 4. ઉમાશંકર જોશીને કયા કાવ્ય સંગ્રહ માટે ભારતીય જ્ઞાનપીઠ એવોર્ડ પ્રાપ્ત થયો હતો? નિશીથ. 5. ઉમાશંકર જોશીની કઈ કૃતિ તમારા અભ્યાસક્રમમાં છે? યુધિષ્ઠિર યુદ્ધ વિષાદ. 6. ઉમાશંકર જોશીના બે કાવ્ય સંગ્રહોના નામ જણાવો. અભિજ્ઞા અને ધારાવસ્ત્ર. 7. ઉમાશંકર જોશીને ભારતીય જ્ઞાનપીઠ એવોર્ડ કોની સાથે સંયુક્ત રૂપે મળ્યો હતો? તો મિત્રો, કન્નડ કવિ પુટપ્પા સાથે. 8. ઉમાશંકર જોશીના કયા વિવેચન ગ્રંથને દિલ્હી સાહિત્ય અકાદમીનો એવોર્ડ પ્રાપ્ત થયો હતો? કવિની શ્રદ્ધાને. 9. ઉમાશંકર જોશીના બધા જ કાવ્ય સંગ્રહો કયા નામે ગ્રંથરૂપે પ્રગટ થયા છે? સમગ્ર કવિતા નામે. ઉમાશંકર જોશીના બે વિવેચન ગ્રંથોના નામ લખો. શૈલી અને સ્વરૂપ અને બીજો છે સંવેદન. 11. પુરાણોમાં ગુજરાત એ કોનો સંશોધન ગ્રંથ છે? ઉમાશંકર જોશીનો. 12. ઉમાશંકર જોશીનું ઉપનામ જણાવો. વાસુકી. 13. ગોષ્ઠી અને ઉઘાડી બારી કોના હળવા ગંભીર નિબંધના સંગ્રહો છે? ઉમાશંકર જોશીના. 14. ઉમાશંકર જોશીના એકાંકી સંગ્રહોના નામ આપો. સાપના ભારા અને હવેલી. 15. ઉમાશંકર જોશીના બે ચરિત્રાત્મક લેખ સંગ્રહોના નામ જણાવો. હૃદયમાં પડેલી છબીઓ અને ઈસામુ શીદા અને અન્ય. મિત્રો, આવા જ વિડીયો જોતા રહેવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you.